ગુજરાતમાં ફરી એકવાર ટ્રેન ઉછાળવાનો પ્રયાસ. બોટાદ જિલ્લાના રાણપુર નજીક રેલવે ટ્રેક ઉપર કોઈએ 4 ફૂટ લોખંડના પાઇપનો ટુકડો ઊભો કરી દીધો હતો. તે સમયે ભાવનગર જતી ટ્રેન અથડાતા એન્જિન થયું હતું બંધ. ત્યારે પોલીસ અને રેલવેના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
કોઈએ ટ્રેનના પાટાની વચ્ચે પાટાનો ટુકડો રેલની પટરીની વચ્ચે ઊભો કરી દીધો. એના લીધે આ ટ્રેનનું એન્જિન અથડાવાથી ટ્રેન ઊભી રહી ગયેલી.
ગત રાત્રિના ઓખા ભાવનગર 19210 નંબરની ટ્રેન બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના કુંડલી ગામથી 2 કિલોમીટર દૂર રેલવે ટ્રેક ઉપર મોડી રાત્રિના ટ્રેનનું એન્જિન બંધ થયાની ઘટના બની હતી. ત્યારે અચાનક જ એન્જિન બંધ થઈ જતા ટ્રેનને 3 કલાક જેટલી સ્થળ ઉપર પડી રહી હતી. ત્યારબાદ બીજું એન્જિન મંગાવીને ગાડી રવાના કરાઈ હતી. ત્યારે સમગ્ર ઘટના અંગે તપાસનો ધમધમાટ શરૂ થયો હતો અને જાણવા મળતી માહિતી મુજબ રેલવે ટ્રેક ઉપર કોઈપણ અસામાજિક તત્વો દ્વારા 4 ફૂટ જેટલા પાટાનો ટુકડો ઊભો કરી દેવામાં આવ્યો હતો, જેને કારણે એન્જિનને નુકસાન થયું હતું. ત્યારે સમગ્ર ઘટનાને લઈને બોટાદ SP, DYSP, railway police, રેલવેના અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
બોટાદ જિલ્લાના રાણપુર પોલીસ સ્ટેશનની હદમાં કુંડલી ગામથી લગભગ 2 કિલોમીટરના અંતરે આજે રાત્રિના વહેલી સવારે ઓખા ભાવનગર 19210 પેસેન્જર ટ્રેન છે એ જતી હતી, ત્યારે કોઈએ ટ્રેનના પાટાની વચ્ચે જૂનો પાટાનો ટુકડો આશરે 4 ફૂટ લંબાઈનો રેલની પટરીની વચ્ચે ઊભો કરી દીધો અને જે સ્લીપર્સ હોય છે સિમેન્ટના એની બાજુમાં, એના લીધે આ ટ્રેનનું એન્જિન અથડાવાથી ટ્રેન ઊભી રહી ગયેલી. અને ત્યારબાદ રેલવે પોલીસ અને રેલવે વિભાગ દ્વારા અમને સવારમાં 7:30 વાગે રાણપુર પોલીસને જાણ કરતા હાલ બોટાદ જિલ્લા પોલીસની રાણપુર એલસીબી, એસઓજી તમામ ટીમો સાથે અમે જગ્યા પર વિઝિટ કરી છે અને આ આખો બનાવ કઈ રીતે બન્યો એ અંગેની વિગતવારની તપાસ હાલ ચાલુમાં.